mahisagarના લુણાવાડા શહેરમાં GROKR અને BON CHAT જેવી ઓનલાઈન ગેમિંગ એપ્લિકેશનો દ્વારા લાખો કરોડો રૂપિયાનું નેટવર્ક ચાલી રહ્યું હોવાની ચર્ચા છે. શહેર અને આસપાસના વિસ્તારોના અનેક યુવાનો આ પ્લેટફોર્મ્સ પર ડોલરના પોઈન્ટ રમવા માટે મોટી રકમ ગુમાવી ચૂક્યા છે. આ ગેમ માટે ટ્રસ્ટ વોલેટ એપમાં પૈસા ભરાવવામાં આવતા હતા અને વિડ્રોલ માટે કોઈ કાયદેસર કેવાયસી કે ઓટીપીની જરૂર ન હતી, જે મોટી શંકા ઊભી કરી છે. ગેમ રમનારાઓ પાસેથી રૂપિયા બે લાખ ચાલીસ હજાર જેટલી રકમ ઓફલાઈન લેવામાં આવતી હતી અને કોઈ કાગળ કે પાવતી અપાતી ન હતી. વિશ્વસનીયતા વગર યુવાનોને રમવા માટે મનાવવામાં આવતા અને એમઆઈટીઓ એટલે કે મિત્રો નામના WhatsApp ગ્રુપ મારફતે ગેમ ટ્રેડ કરાવાતો હોવાનો આક્ષેપ છે. કોણ રકમ આપે છે અને કોણ ખેંચે છે તેની તપાસ થવી બાકી છે. એપમાં પૈસા કાઢી શકાતા ન હોવાના આરોપો વચ્ચે આવા ગેમિંગ રેકેટ દ્વારા અનેક યુવકો રાતોરાત કરોડપતિ બનવાનું સપનું જોઈ હવે દેવાદાર બની ચૂક્યા છે. આ વાયરલ ફોટા અને વીડિયો અંગે બી ઇન્ડિયા નથી કરતું પુષ્ટિ.
વિષય હકીકત હવે છેતરપિંડી છે કે શું? આપણાના મારા મિત્રો હતા આ બધા. આપણા મિત્રતાની અંદર આપણને એવું કહેવામાં આવ્યું કે તમે બે લાખ ચાલીસ હજાર રૂપિયા તમે રોકો તો તમને પચીસ દિવસમાં તમને ડબલ પૈસા મળશે. આપણે મિત્રતાની અંદરથી આપણને કશું જાણ્યા વગર આપણે બે લાખ ચાલીસ હજાર રૂપિયા શુભમભાઈની ઓફિસે આપણને બોલાવવામાં આવ્યા કે તમે આ તારીખે આ આટલા આટલા પૈસા રોકો તો તમને, એમ બી શુભમભાઈ કહેતા હતા કે તમે આ પૈસા રોકો એની ગેરંટી કશી છે નહીં, બરાબર છે. પણ આપણે જે પેલા મિત્રતાને લીધે કે એમણે ઘણા ઉદાહરણ આપ્યા કે આના ડબલ આટલા થઈ ગયા છે, પેલાના આટલા ડબલ થઈ ગયા છે, એટલે આપણે મિત્રતાની અંદર વિશ્વાસ રાખીને આપણે પેમેન્ટ કરેલું છે. પણ આપણને બે લાખ ચાલીસ હજાર રૂપિયા આપણી મૂડી બી પાછી નથી આવી, એક રૂપિયો બી આપણને કોઈ પત્ર પરત મળેલ નથી. GROKR અને આપણે GROKR એની અંદર ટ્રેડિંગ લેવામાં આવતા હતા. દરરોજે આપણને બોલાવવામાં આવતા હતા કે એક મિત્રો નામનું એક ગ્રુપ ચાલતું હતું, એની અંદર મેસેજ આવતો હતો કે અઢાર પચાસ, અઢાર ત્રીસ એ હોવું આમાં લેવાનું GROKRની અંદર, અને એમાં જઈને એક આપણે આ નંબરના આટલા ટકા એવું મેસેજ કહેતા હતા કે આટલા જ લેવાના, એ આપણે લેતા હતા દરરોજે દરરોજે મોબાઈલમાંથી. હા, એટલે શુભમભાઈના જ વોલ્યુમથી મેસેજ આવતો હતો આપણને.